દર વર્ષે નવ ઓગસ્ટે વિશ્વની આદિવાસી વસ્તીના અધિકારોને પ્રોત્સાહન આપવા અને તેનું રક્ષણ કરવા માટે વિશ્વ આદિવાસી દિવસ મનાવવામાં આવે છે. એ નિમિત્તે જાણીએ કે ગુજરાતમાં આર્થિક સ્તરે આદિવાસીઓનું જીવન ધોરણ કઈ રીતે ઊંચું આવી રહ્યું છે અને તે માટે સરકાર કઈ રીતે પ્રયત્નશીલ છે. આ વિશે જોઈએ છોટાઉદેપુરથી અમારા રિપોર્ટર રેહાન પટેલનો આ અહેવાલ. નમસ્કાર, વાઇબ્સ ઓફ ઇન્ડિયામાં આપનું સ્વાગત છે. છોટાઉદેપુર જિલ્લામાં સરકારની કલ્યાણકારી યોજનાઓ થકી આદિવાસીઓ આગળ વધી રહ્યા છે. જિલ્લાના આછેટા ગામના આદિવાસી ખેડૂત રાજુભાઈ રગલાભાઈ રાઠવાને ગુજરાત આદિજાતિ વિકાસ કોર્પોરેશન અને એનએસટીડીસી ન્યૂ દિલ્હીના સૌજન્યથી ટ્રેક્ટર વિથ ટ્રોલી ખરીદવા માટે સાવ ઓછા વ્યાજ દરે ધિરાણ યોજના હેઠળ લાભ મળ્યો હતો, જેનાથી રાજુભાઈએ ટ્રેક્ટર અને ટ્રોલી ખરીદ્યા. હવે રાજુભાઈ પોતાની ખેતીની સાથે ટ્રેક્ટર ટ્રોલી થકી વધારાની રોજગારી પણ મેળવી રહ્યા છે.
પડતી હતી, બીજાનું બોલાવવાનું, વહેલા આવે નહીં, મોડું કરે, ટાઈમસર કામ ના થાય. હવે સારું છે, પોતાને ઘેર લઈને જવું હોય ત્યારે થાય અને રોજગારી પણ મળી રહે, એકબીજાનું ભાડું મળી રહે, પોતાની ખેતી થાય, એમાં અમે સંતોષ છે. સરકારનો ખૂબ ખૂબ આભાર.
જ્યારે આવી જ રીતે આજ ગામના આદિવાસી ખેડૂત વિઠ્ઠલભાઈ જેમાતાભાઈ રાઠવાને પણ ગુજરાત આદિજાતિ વિકાસ કોર્પોરેશન અને એનએસટીડીસી ન્યૂ દિલ્હીના સૌજન્યથી ટ્રેક્ટર વિથ ટ્રોલી ખરીદવા માટે ઓછા વ્યાજ દરે ધિરાણ યોજનાનો લાભ મળ્યો હતો, જેનાથી વિઠ્ઠલભાઈએ ટ્રેક્ટર અને ટ્રોલી ખરીદ્યા. હવે વિઠ્ઠલભાઈ પણ પોતાની ખેતીની સાથે ટ્રેક્ટર ટ્રોલી મારફતે વધારાની રોજગારી મેળવી રહ્યા છે. આ રીતે છોટાઉદેપુરના આદિવાસી ખેડૂતો જાત મહેનત કરવાની સાથે સરકારી સહાય મેળવીને પોતાનું જીવન ધોરણ ઊંચું લાવી રહ્યા છે.